આરોપી બાળકનું અપહરણ કરી ટ્રેનમાં નીકળી પડ્યો હતો જોકે અમદાવાદ રેલવે પોલીસે શંકાના આધારે બાળક સાથે રહેલા દીપક બાબુરાવ ઇંગલેને પકડી પૂછપરછ કરતાં બાળકનું અપહરણ કર્યું હોવાની કબૂલાત કરી હતી જેથી અમદાવાદ રેલવે પોલીસે આરોપીનો અને અપયત બાળકનો કબજો કતારગામ પોલીસને સોંપતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ એટલે કે રથયાત્રાના દિવસે કતારગામ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ એટલે કે કિડનેપિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેમાં જેનું કિડનેપિંગ થયું હતું એ બાળક પાંચ વર્ષનો હતો એટલે ગુનાની ગંભીરતા જોઈને કતારગામ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી હતી અને કતારગામની ડિસ્ટર્બની ટીમ અમદાવાદ રેલવે તેમજ અમદાવાદના ઝોન ટૂ ટુ એ ત્રણેયની ટીમોને મળીને આ ગુનો ડિટેક કરેલ છે અને જેનું કિડનેપિંગ થયેલું છે બાળક તથા કિડનેપિંગ કરનાર જે વ્યક્તિ છે તેનું પઝેશન મેળવવામાં આવેલું છે અને એને અત્યાર હાલની કાર્યવાહી ચાલુ છે આગળની